તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે મુંબઈની મુલાકાતે છે. આ દરમિયાન તેઓ ગોરેગાંવમાં એનઈએસસીઓ એક્ઝિબિશન સેન્ટર ખાતે રૂપિયા ઓગણત્રીસ હજાર ચારસો કરોડથી વધુના ખર્ચના પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. વડાપ્રધાન મુંબઈ મેટ્રોપોલિટન રિજન ડેવલપમેન્ટ ઓથોરિટીના થાણે બોરીવલી અને બીએમસીના ગોરેગાંવ મુલુંડ લિંક રોડ પ્રોજેક્ટ માટે શિલાન્યાસ કરશે, જે બંનેમાં બે ટનલ છે. પ્રધાનમંત્રી નવી મુંબઈના તુર્ભે ખાતે મધ્ય રેલવેના કલ્યાણ યાર્ડ રિમોડેલિંગ અને ગતિશક્તિ મલ્ટીમોડલ કાર્ગો ટર્મિનલનો શિલાન્યાસ કરશે. આ સાથે જ તેઓ લોકમાન્ય તિલક ટર્મિનલ ખાતે નવું પ્લેટફોર્મ અને છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ્સ ખાતે પ્લેટફોર્મ નંબર દસ અને અગિયારનું વિસ્તરણ રાષ્ટ્રને સમર્પિત કરશે. એમએમઆરડીએના પ્રવક્તાએ જણાવ્યું હતું કે થાણે બોરીવલી ટનલ પ્રોજેક્ટ રૂપિયા સોળ હજાર છસો કરોડના ખર્ચે બનાવવામાં આવી રહી છે. સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાનની નીચેથી પસાર થતી ટ્યુબ ટનલ બોરીવલીમાં વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે અને થાણેના ઘોડબંદર રોડ વચ્ચે સીધો જોડાણ બનાવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રૂપિયા જે કરોડોના ખર્ચેથી બનાવવામાં આવી રહ્યું છે, અગિયાર પોઈન્ટ આઠ કિલોમીટર લાંબા બોરીવલી થાણે લિંક રોડના નિર્માણ સાથે થાણેથી બોરીવલીનું અંતર બાર કિલોમીટર ઓછું થશે અને સમય એક કલાકનો ઘટાડો થશે.